ભાજપ એટલે બ્રાહ્મણ બી જૈન જે પટેલ પીની પાર્ટી. કોંગ્રેસ સેવાદળના નેતા લાલજી દેસાઈએ કહ્યું, ઉચ્ચ જ્ઞાતિના મંત્રીઓ જ મોટા ખાતા વહેંચી લે છે. કોંગ્રેસના સેવાદળના નેતા લાલજી દેસાઈએ મહીસાગર જિલ્લામાં આંબેડકર નિર્વાણ દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં ભાજપ નહીં બ્રાહ્મણો, વણિકો અને પાટીદારોનો પક્ષ કહીને નવો વિવાદ છેડ્યો છે. કાર્યક્રમમાં તેમણે કહ્યું કે ભાજપની સરકારમાં મહત્વના ખાતા સવર્ણ જ્ઞાતિના મંત્રીઓને મળે છે, જ્યારે પછાત જ્ઞાતિના મંત્રીઓને સાવ નગણ્ય કહી શકાય તેવા ખાતા મળે છે. દેસાઈએ કહ્યું કે આટલા આટલા ધારાસભ્યો ભાજપમાંથી ચૂંટાય છે, પણ તેઓ પછાત જ્ઞાતિના લોકોને ખાતું સારું નથી આપતા. કોળી હોય તો એને માછીમારી આપી દો એટલે માછલા કાઢે, આદિવાસી હોય તો આદિજાતિ આપી દો ને દલિત હોય તો સમાજ કલ્યાણ આપી દો, પણ મહેસૂલ, નાણાં, પેટ્રોકેમિકલ, ઉદ્યોગ, માઇનિંગ તો અમારી પાસે રહેશે તેવો તેમનો મત છે. ગુજરાતના સત્યાસી ટકા સારા પોર્ટફોલિયો બીજેપીના સવર્ણ નેતાઓ પાસે છે. બાકીના તેર ટકામાં આપણા બધા પછાત જ્ઞાતિના તેમને આવા ખાતા મળે, પછી ત્યાં જઈને હા બોલાવે એટલે બોલવી પડે, કારણ કે તેમની ટિકિટ તેમના આકા આપે છે. તેમણે વધુમાં કહ્યું કે જાતિના આધારે એંસી ટકા મોટા ખાતા એમને આપી દો, બાકીના વીસ ટકા તમે લઈ લો. તમને તમારા વીસ ટકામાંથી ભીખનો એક ટકો પણ નથી જોઈતો. આપણે લોકોએ જનતા, આદિવાસી, ખેડૂત, મહિલા, ઓબીસી, દલિતનો અવાજ ઉઠાવે તેવા નેતાઓને સાંસદ અને વિધાનસભામાં મોકલવા જોઈએ. જોકે કોંગ્રેસ તેમના નિવેદનને અંગત મત ગણાવી આ બાબતથી અંતર જાળવ્યું હોય તેમ લાગી રહ્યું છે. સવર્ણ જ્ઞાતિના મંત્રીઓમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે ગૃહ, શહેરી વિકાસ, મહેસૂલ, પંચાયત ખાતા, કનુભાઈ દેસાઈ પાસે નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ ખાતા, ઋષિકેશ પટેલ પાસે આરોગ્ય, ઉચ્ચ શિક્ષણ, કાયદો અને વૈજ્ઞાનિક બાબતોના ખાતા, રાવજીભાઈ પટેલ પાસે કૃષિ, મત્સ્ય ઉદ્યોગ અને ગ્રામ વિકાસના ખાતા, બળવંતસિંહ રાજપૂત પાસે ઉદ્યોગો, શ્રમ અને રોજગાર ખાતા, હર્ષ સંઘવી પાસે ગૃહ રાજ્યમંત્રી, ટ્રાન્સપોર્ટ, યુવક સેવા, રમતગમત ખાતા, પ્રફુલ પાનશેરિયા શિક્ષણ રાજ્યમંત્રી સહિતના સવર્ણ જ્ઞાતિના મંત્રીઓ બનાવવામાં આવ્યા છે. ત્યારે પછાત જ્ઞાતિના મંત્રીઓમાં કુંવરજી બાવળિયા પાસે જળ સંપત્તિ, અન્ન અને પુરવઠા ખાતા, મુળુભાઈ બેરા પાસે પ્રવાસન, વન અને પર્યાવરણ ખાતા, કુબેરભાઈ ડિંડોર પાસે પ્રાથમિક શિક્ષણ, આદિજાતિ વિકાસના ખાતા, ભાનુબેન બાબરિયા પાસે સામાજિક ન્યાય અને અધિકારિતાના ખાતા, જગદીશભાઈ પંચાલ રાજ્યમંત્રી પાસે સહકાર, લઘુ ઉદ્યોગના ખાતા, પુરુષોત્તમ સોલંકી રાજ્યમંત્રી પાસે પશુપાલન અને મત્સ્યોદ્યોગ ખાતા, બચુભાઈ ખાબડ રાજ્યમંત્રી પાસે પંચાયત અને કૃષિ ખાતા, મુકેશભાઈ પટેલ રાજ્યમંત્રી પાસે વન અને પર્યાવરણ ખાતા, ભીખુસિંહ પરમાર રાજ્યમંત્રી પાસે અન્ન અને પુરવઠા ખાતું, કુંવરજીભાઈ હળપતિ રાજ્યમંત્રી પાસે આદિજાતિ વિકાસ સહિતના ખાતાઓ પછાત જ્ઞાતિના મંત્રીઓ બનાવવામાં આવ્યા છે. કિશોર શુક્લ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
ગુજરાતના તમામ મંત્રીઓ અને ગુજરાતના તમામ કલેક્ટર અને એસપી સમજી લે કે તમે જે મકાનમાં બેસો છો ને એ તમારા બાપનો તબેલો નથી.
તમે જે મકાનમાં બેસો છો ને એ આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના કડિયા મજૂરોના લોહીને પરસેવામાંથી બંધાયેલા છે. એમનો શ્રમ છે, શ્રમ. અહીંથી ગાંધીનગર સુધી જઈએ અને જેટલો પણ રોડ અને રસ્તો આપણી આંખ સામે હોય, જે રસ્તામાં આપણું વાહન પસાર થાય, એ રસ્તો એ ગુજરાતના દાહોદના પંચમહાલના આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી છે.
વાળા આટલા આટલા ધારાસભ્યો ભાજપમાંથી ચૂંટાઈને જે આવ્યા છો, તમને એકે હારું ખાતું કેમ નથી આપતા? એ કોળી સમાજનો હોય તો કે એને મચ્છમારી આપી દો, એટલે જણ માછલા કાઢવાના આપણે. એ આદિવાસી હોય તો કે એને આદિજાતિ આપી દો, અને દલિત હોય તો કે સમાજ કલ્યાણ આપી દો, અને મહેસૂલ તો કે અમારી પાસે, અને નાણાં તો કે અમારી પાસે, રેવન્યુ તો કે અમારી પાસે, પેટ્રોકેમિકલ તો અમારી પાસે, માઇનિંગ તો કે અમારી પાસે. ગુજરાતના સત્યાસી ટકા પોલિટિકલ મિનિસ્ટરના પોર્ટફોલિયો બીજેપી, બ્રાહ્મણ, જૈન, પટેલ પાસે છે, અને બાકીના તેર ટકામાં આપણે બધાય. અને ત્યાં જઈને પેલો કે કે હા બોલો, એટલે આપણા વાળા ત્યાં જઈને હા બોલે, કારણ કે ટિકિટ પેલા એમના આકાઓ પાસેથી લઈ આવેલા છે. એટલે આપણે આવનાર સમયમાં જનતાનો અવાજ ઉઠાવે, આદિવાસીનો અવાજ ઉઠાવે, ખેડૂતનો અવાજ ઉઠાવે, મારી મહિલાઓનો અવાજ ઉઠાવે, ઓબીસીનો અવાજ ઉઠાવે, એવા નેતાઓને સંસદમાં અને વિધાનસભામાં મોકલવા જોઈએ.